VNSGU દ્વારા સંલગ્ન કોલેજો તેમજ કેમ્પસમાં ચાલી રહેલા સેલ્ફ ફાઇનાન્સ અભ્યાસક્રમોની ફીમાં 2025 અને 2026ના નવા શૈક્ષણિક વર્ષથી 20% સુધીનો જંગી વધારો કરવામાં આવ્યો છે. 3 વર્ષ અગાઉ યુનિવર્સિટી સિન્ડિકેટ દ્વારા ફીમાં માત્ર 10%નો વધારો કરવા માટે ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો, છતાં નવા જાહેર થયેલા પરિપત્રમાં 20%નો સુધીનો ફી વધારો થોપવામાં આવ્યો છે. આ નિર્ણયના કારણે વિદ્યાર્થી વર્ગમાં વિશ્વસનીયતાનો પ્રશ્ન ઊભો થયો છે.
યુનિવર્સિટીના તંત્ર દ્વારા મનસ્વી રીતે લેવામાં આવેલા આ નિર્ણયથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટી દ્વારા આ વધારાના બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કેમ્પસના વિવિધ ડિપાર્ટમેન્ટ તથા સંલગ્ન કોલેજોમાં લાગુ પડતા કોર્સોની નવી ફી અંગે માળખાકીય માહિતી આપવામાં આવી છે. સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફી સિવાય પણ યુનિવર્સિટી દ્વારા સ્ટુડન્ટ વેલફેર ફી, પુસ્તકો અને સાધનોની ફી, એમિનિટી ફી અને કેમ્પસ ડેવલપમેન્ટ ફંડમાં પણ વધારાની જાહેરાત કરવામાં આવી છે. પહેલા સેમેસ્ટરમાં જે જગ્યાએ વિદ્યાર્થીએ 2110 ચૂકવવાના હતા, હવે તે 245ના વધારા સાથે 2355 ચૂકવવા પડશે. બીજા સેમેસ્ટરની અન્ય ફીમાં પણ 170નો વધારો થયો છે. આ વધારો વિદ્યાર્થીઓ માટે વધતા શૈક્ષણિક ખર્ચમાં ઓર વધારો કરશે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્ર રીતે એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ઓફિસની બહાર બેસીને રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો.
જે થોડો સમય પહેલાં યુનિવર્સિટી પ્રશાસન દ્વારા 20%નો ફી વધારો કરવામાં આવ્યો હતો. જે ફી વધારો એક જે નવા સત્રના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ માટે તદ્દન અયોગ્ય છે. જે નવા સત્રના વિદ્યાર્થીઓ જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર નવા 2.5 લાખથી પણ વધારે વિદ્યાર્થીઓ એડમિશન લેતા હોય છે, તો એ વિદ્યાર્થીઓ માટે એક જે ફી વધારો આશ્ચર્યજનક જે કહેવાય. જે બીકોમ, બીબીએ, બીસીએ, બીએસસી જેવા અનેક કોર્સોમાં 2000, 3000, 5000 જેવો ફી વધારો કરવામાં આવ્યો છે. એ ટ્રાઇબલ પટ્ટાની યુનિવર્સિટીમાં મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ આવતા હોય તો એક તો માંડ માંડ ફી ભરતા હોય કોલેજ લેવલની, તો એક આ ફી વધારાના કારણે એક પૈસાનો જ બી પ્રોબ્લેમ આવતો હોય. તો એ વિદ્યાર્થીઓની જે માંગ હતી કે યુનિવર્સિટી દ્વારા જે ફી વધારો છે એ ફી વધારો પાછો ખેંચવામાં આવે, તો એને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે યુનિવર્સિટી પ્રશાસનમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
એબીવીપી કોલેજ કેમ્પસના અધ્યક્ષ શુભમ રાજપૂતે જણાવ્યું કે VNSGU ટ્રાઇબલ બેલ્ટની કોલેજ છે. લાખોની સંખ્યામાં આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે યુનિવર્સિટી દ્વારા વિરોધ કરી રહ્યા છે. તાત્કાલિક અસરથી આ 20% ફી વધારો છે તે તાત્કાલિક પાછો ખેંચવામાં આવે. આ ખૂબ જ નિંદનીય નિર્ણય લેવામાં આવ્યો છે. 2.5 લાખ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં અભ્યાસ કરે છે. આવા વિદ્યાર્થીઓ ઉપર આર્થિક બોજ થઈ રહ્યો છે, ત્યારે અમે રજૂઆત કરી છે કે ઝડપથી આ નિર્ણયને રદ કરવામાં આવે, નહીં તો અમે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું અને યુનિવર્સિટી પણ બંધ કરાવીશું.